મોટી ભુજપુર સીટ માટે પેટા ચૂંટણી ઉમેદવારી પત્ર રજૂ કરાયા. મુંદ્રા તાલુકા પંચાયતની મોટી ભુજપુર સીટ માટે પેટા ચૂંટણી યોજાવાની છે, જે માટે ઉમેદવારી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ પોતપોતાના ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા છે. ભાજપ તરફથી નારાયણભાઈ કાનાભાઈ સાખરાએ અને કોંગ્રેસ તરફથી રતનભાઈ આશપનભાઈ સાખરાએ મુંદ્રા મામલતદાર સમક્ષ ઉમેદવારી પત્ર દાખલ કર્યા હતા. આ સાથે અન્ય બે ઉમેદવારો દ્વારા પણ ફોર્મ ભરાયા હતા, જેથી કુલ ચાર ઉમેદવારો પેટા ચૂંટણીની રેસમાં છે. મોટી ભુજપુર સીટ પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર જોવા મળી રહી છે. મતદારોને રીઝવવા બંને પક્ષોએ ગણિત ગોઠવી પ્રચાર અભિયાન જોરશોરથી શરૂ કરશે. વધુ વાત કરીએ તો અગાઉ આ સીટ પર કોંગ્રેસના હાથમાં હતી. હવે જોવાનું એ રહેશે કે મોટી ભુજપુરના મતદારો કોના પક્ષે પોતાના આશીર્વાદ આપે છે અને કોના હાથે આ સીટ જાય છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
પાર્ટીએ મારા ઉપર આટલી નાની ઉંમરમાં વિશ્વાસ કરીને જે મેન્ડેટ આપ્યું છે મને ચૂંટણી લડાવવા માટે, તો હું પૂરા પ્રયત્ન કરીશ ને જીતશું તો સો ટકા, પણ આગળ પણ ભવિષ્યમાં સારા કામ કરશું.
રહ્યો છે કે મતદારનો મિજાજ એ પછી બતાવશે નહીં. મતદારનો મિજાજ એ આજથી ચાર વર્ષ પહેલાં પણ બતાવેલું હતું બતાવેલું હતું અને આ સીટ ઉપર ત્યારે પણ ચારસો ને અઠ્યાવીસ મતોની ભારતીય જનતા પાર્ટીને લીડ મળેલી જ છે. અમે સામે જે ઉમેદવાર છે એની કોઈ ભુજપુર ગામમાં કોઈ કાર્યનું કંઈ કરેલું એ નથી અને નકારાત્મક પ્રવૃત્તિઓ સિવાય કોંગ્રેસ અત્યારે કોઈ કામ ત્યાં કરી રહી નથી, સારા કામોમાં વિઘ્નો કરી રહી છે અને એના કારણે ગામની જે પ્રજા છે એ એનાથી ત્રાસ્ત છે અને ગામની પ્રજા એનાથી ત્રાહિમામ પોકારી રહી છે. અને ત્યાંના તાલુકા કોંગ્રેસના પ્રમુખે એના ભાઈને સરપંચમાં સભ્યમાં ઉભાડ્યો હતો, તો એની સામે પણ એ અપક્ષ અમારો ઉમેદવાર અમારો જીતી ગયો હતો, એટલે એનો કોઈ આધાર જ નથી.
પરંતુ આ સીટ ક્યાં કોંગ્રેસ પણ જીતેલી છે.
કોંગ્રેસે જીતેલી હતી ત્યારે એ એના બાપાના વ્યક્તિગત કિસાન સંઘના અને ભારતીય જનતા પાર્ટીના કામોના કારણે નારાયણભાઈને એને સહાનુભૂતિ મળી હતી અને નારાયણભાઈ એનાથી પહેલાં ભાજપમાં જ હતા, છેલ્લી ઘડીએ કોંગ્રેસમાં ગયા હતા ત્યારે વ્યક્તિગત એને એના કામોને લઈને એને આ લીડ મળી હતી.
મતદારો ઉપર કેટલો વિશ્વાસ?
મતદારો ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે અને આ સીટ અમે છસોથી વધારે મતથી જીતશું.
ભુજપુર બે તાલુકા પંચાયતની ચૂંટણીનું જાહેરનામું બહાર પડ્યું છે. એના અનુસંધાને આજે મુંદ્રા મામલતદાર ઓફિસની અંદર ફોર્મ ભરવા માટે અમે આવ્યા છીએ. આ સીટની અંદર બોરાણા, નાની ભુજપુર, ભુજપુર અને શિરાચા અને જબલપુર એ ગામો આવે છે. એ બધા ગામોના તમામ કાર્યકરો બોડી સંખ્યામાં અહીંયા હાજર રહેલ છે અને હાજર અનુસંધાને આજે જે ફોર્મ ભર્યા છે એના ઉપરથી લાગે છે કે આ સીટ અમો ભારતીય જનતા પાર્ટી બોડી સંખ્યાથી અમે જીતશું એવો અમને સો સો ટકા વિશ્વાસ છે.
ટોટલ મત કેટલા છે અને શું લાગે છે, આશા કેટલી છે?
અમારે ટોટલી સાડત્રીસો પચાસ આ સીટ ઉપર વોટ છે અને વધારે ને વધારે વોટથી અમે લીડથી આ જીતશું એવો અમને સો સો ટકા યકીન છે.
ઉમેદવારની થોડીક માહિતી આપશો?
ઉમેદવાર નારાયણભાઈ કાના સાખરા એ ભુજપુરના છે. વર્ષોથી ભુજપુરમાં એનો પરિવાર છે, મોટો પરિવારનો છે અને વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલા છે. એબીવીપીમાં આપણે ઘણું બધું કામ કર્યું છે, એટલે એ એકદમ અનુભવી માણસ છે અને પાર્ટીએ જેના ઉપર એના ઉપર વિશ્વાસ મૂક્યો છે ત્યારે અમને પણ યકીન છે કે એ સારામાં સારી પાર્ટીની કામગીરી કરી શકશે.
મુંદ્રા તાલુકાની સીટ નંબર દસ, મોટી ભુજપુર બે, એની અંદર સ્વર્ગસ્થ પિતાશ્રીનું અવસાન થતાં લગભગ એને તો આજે બે વર્ષ જેવા પૂરા થઈ ગયા છે, બે વર્ષ ઉપર થઈ ગયું છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા છેક જ્યારે સામાન્ય ચૂંટણી આવવાની છે એનાથી આઠ દસ મહિના પહેલાં આ ચૂંટણીની જે જાહેરાત કરવામાં આવી છે એમાં મુખ્ય ગામોમાં મોટી ભુજપુરનો વાડી વિસ્તાર છે, નાની ભુજપુર છે, પ્રતાપુર છે, બોરાણા છે અને એક મોટું ગામ એવું શિરાચા પણ આની અંદર આવે છે. અને આ સીટ ઉપર પહેલાં પણ આમ તો ભાજપે આખા સમીકરણ પોતાના માટે બનાવેલા હતા, પરંતુ જે તે વખતે કોંગ્રેસ દ્વારા મજબૂતાઈથી લડત આપવામાં આવી અને આખી આખી સીટ એમની પૂરા પ્રયત્નો હોવા છતાં પણ જે તે વખતે મારા પિતાશ્રી નારાયણ સુમાર સાખરા એ સીટ જીતેલા હતા. અને અમને ફરી પાછો પૂર્ણ વિશ્વાસ છે ત્યાંના મતદારો ઉપર અને એ મતદારોને અમારા ઉપર વિશ્વાસ છે. એટલે આ સીટ પહેલાં પણ જે સરસાઈ મળી હતી એનાથી પણ વધારે સરસાઈથી આ સીટ અમે ચોક્કસ જીતીશું. મોટી ભુજપુર સીટના ઉમેદવાર મારા કાકાશ્રી જ છે, રતનભાઈ આસપનભાઈ સાખરા, અને બાકીનું જે ફોર્મ ભરેલ છે એ પણ અમારા જ કુટુંબમાંથી છે, રાજ્યનારાયણ સાખરા, સેકન્ડ ફોર્મ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.